Diu માં સરદાર પટેલની જન્મ જયંતિની ઉજવણીમાં એકતા દૌડ અને પરેડને દીવ એસપીએ આપી લીલી ઝંડી. સંઘ પ્રદેશ દીવમાં અખંડ ભારતના શિલ્પી એવા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે દીવ પોલીસ વિભાગ દ્વારા સવારે છ અને ત્રીસ કલાકે આઈએનએસ ખુકરી વેસેલથી આઈએનએસ ખુકરી મેમોરિયલ સુધી રન ફોર યુનિટી કાર્યક્રમ અંતર્ગત એકતા દૌડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એકતા દૌડમાં police, I R B battalion home guard અને ફાયર બ્રિગેડના જવાનો એ ભાગ લીધો હતો. દીવ એસપીએ આ દૌડને લીલી ઝંડી આપી રવાના કરી એકતા દૌડના વિજેતાઓને ટ્રોફી એનાયત કરી રાષ્ટ્રીય એકતા વિશે જરૂરી સમજણ આપી હતી. સાંજે Diu police, I R B battalion home guard અને ફાયર બ્રિગેડના જવાનો એ એકતા પરેડમાં ભાગ લીધો હતો. આ પરેડને જૂના પોલીસ સ્ટેશનથી દિવ એસપી રામચરણ સિંહે એ લીલી ઝંડી આપી રવાના કરી હતી. ધોધમાર વરસતા વરસાદમાં પણ તમામ જવાનો એ પોતાની મક્કમતાથી એકતા દેખાડી ને વરસતા વરસાદની પરવાહ કર્યા વગર એકતા પરેડમાં ભીંજાતા ભીંજાતા આ એકતા પરેડને પૂર્ણ કરી હતી. આ એકતા પરેડમાં ડીવાયએસપી રાહુલ બલારા, પીઆઈ ગાવિત સર, થાના પ્રભારી પીએસઆઈ બેન્ડેટ સર, આઈઆરબી બટાલિયનના આસિસ્ટન્ટ કમાન્ડન્ટ તેમજ અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ એ હાજરી આપી એકતા પરેડમાં જવાનોનો જુસ્સો વધારીને સફળ રીતે પૂર્ણ કરી હતી. Bipin Bamaniya, Diu Breaking News, Diu.
के निरीक्षण में हाजिर श्रीमान। परेड मार्च करने मार्च कराने की अनुमति चाहता श्रीमान। परेड बगल छत। परेड तीनों तीन मैदान करेगा। दाहिने उठ।
परेड सामने से तेज चल। सावधान। परेड विसर्जन की अनुमति चाहता श्रीमान। परेड बगल छत। परेड विसर्जन।